હેલો ગાઈસ, આપનો આજનો વ્લોગ છે રામદેવ પીર મંદિરનો. તો આપણે જઈ રહ્યા છે રામદેવ પીરના મંદિરે દર્શન કરવા. તો ચાલો હવે દર્શન કરી લઈએ. રાત અંદર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ બહુ મોટો કેમ્પ છે અને અંદર રામદેવ પીરનું મંદિર પણ બનેલું છે અને અંદર જઈશું આપણે. દોસ્તો જોઈ શકો છો લખેલું છે સ્ટેટ ઓફ રામાધણી. બહુ મોટો કેમ્પ છે અને બે વર્ષ થયા છે મંદિર બનાવ્યાને. હવે આપણે જાશું અંદર મંદિરમાં દર્શન કરવા. મિત્રો જોઈ શકો છો તમે, રામાપીરના દર્શન પણ કરી લઈએ. અને તમે જોઈ શકો છો રામદેવ પીરની મૂર્તિ પણ છે, એમનો ઘોડો પણ છે. મિત્રો હવે ચલો બહાર જઈએ. મંદિરની બહાર ઉતરું છું. સામે ઊભા છે મારા મામા ખુદ. જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો હવે મંદિરના પાછળ જઈએ, પાછળનો નજારો આપણે દેખીએ. મંદિરમાં લોકેશન બહુ સારું છે. હું સવાર સવારમાં આજે દર્શન કરવા આવ્યો હતો અહીંયા. તમે જોઈ શકો છો મામાનો છોકરો સેવા કરે છે કેમ્પમાં. જોઈ શકો છો ભક્તો માટે ચા બનાવી રહ્યો છે. જો મિત્રો તમે જોઈ શકો છો બહુ મોટો કેમ્પ છે અને ત્યાં ભક્તો પણ બેઠા છે. આ કેમ્પ આવેલો છે આપણે ધાનેરા તાલુકામાં, નેનાવા રોડની બાજુમાં, અડ્ડીની છે મેન હાઈવે ઉપર.